જલ્દી ભક્તિ લાગે નહીં, એટલે લાગે ખરી પણ આમ લાકડી પડે એમ પગમાં ન પડે, પણ જો પડે તો કેવું થઈ જાય કે રણુજાના રાજમાં પહેરી લીધો ભેખ. રણુજાની રાજની અંદર સાહેબ એમણે પોતાના આયખા ત્યાં હોમ્યા બે માણસે અને આખા જગતે ડંકો વગાડી દીધો. એટલે ભક્તિ બાબતે સુંદર મજાની તમારી બધાની આંગીઓ, તમારા બધાની જનોઈઓ, તમારા બધાની જે સુંદર મજાની દીક્ષાઓ આટલી નજીકથી જોઈ છે, એ દેરાસરો, એ શાંતિ વિહારો, એ ઉપાશ્રયો અને ચાતુર્માસની અંદર મહારાજ સાહેબો અને ભાઈ મહારાજ સાહેબ, બેન મહારાજ સાહેબની ત્યાં આગળ આવાગમન રહેતું. તેથી તો હું ચડી પહેરતો હતો, બહુ લાંબી ખબર નથી. આ ગુરુમાને તો એટલે ઓળખ્યો કે આ જભો પહેરતા થયો પછી હવે મુલાકાતો થવા માંડી. પણ જ્યારે ચડી પહેરતા હતા ને ત્યારે સૌથી પહેલી હરોળમાં એટલા માટે બેસી જતા હતા કે તમે લોકો બધું આપણું જે કથા પૂરી થાય પછી એક શ્રીફળ અને એક રૂપિયો અનુમોદના આપતા. એ એક રૂપિયો અને એક શ્રીફળની લાલચે આ હપો, હું મોન્ટુ મારું પેટ નેમ અને મારા મામાના દીકરાનું નામ પિન્ટુ, અમે બે જણા છે ને પહેલી લાઈનમાં બેસતા અને મહારાજ સાહેબ આમ ટપલી મારે ને તોય આ વાનને અડી જતા હતા આટલા નજીકથી. પણ મને ખબર નથી કે આ વડીલ માવતરોના સાધનાએ થયેલા આ સુંદર મજાના ચોખા ખોરિયા એના ઓરા કેવા હોય કે આજે આખા જગતે હું તમારા જેવા વડીલ માવતરોને હું હાહા ગઠલ કરવા માટે છે ગુજરાતથી આવીશ. મારા વાલા, આમાં તમે છે ને અનુભવ એ આ ધોળા કરીને બેઠેલા બધા બેઠા છો. આમાં જીવતર કેમનું જીવવું એ હું તમને શું શીખવી શકવાનો? હું તો માત્ર એ નાકામ કોશિશ કરું છું કે આ રીતે જો જીવાય ને તો જીવનની મજા બહુ આવે. કારણ ચાલશે, ફાવશે અને દોડશે જો કરીએ તો જીવનમાં ક્યાંય ગોટે ના ચડાય. હું જમવા બેઠો તો પ્રવીણાબા સામે બેઠા હતા, જમવામાં લાડુ આવ્યો. સાહેબ લાડુ મેં આમ કરીને ઊંચો લીધો ને મને લગી દાંત આયા. એટલે પ્રવીણાબાએ કીધું કેમ દાંત કાઢો છો? મેં કીધું કાંઈ નહીં, જો તો બાંધી મુઠ્ઠી લાખની ખોલાય નહીં, ગોટે ચડી જવાય. બેનું પાસે બુદ્ધિ બહુ, પણ જ્યાં સુધી ભાઈઓની બુદ્ધિ પૈસા ખર્ચાઈ ન જાય. પ્રવીણાબાએ કીધું કેમ દાંત કાઢો છો? મેં કીધું ગણપતિ કેટલા ભાગ્યશાળી. મને કે શું ભાગ્યશાળી? હે મોટી એમની સૂંઢ, સુપડા જેવા કાન, ગાગર જેવું પેટ. મેં કીધું તમને આટલી બધી ખામીઓ દેખાય છે તોય એમને બે રીધિ અને અમારે આવા રૂપારા છીએ તોય તમે. પણ જોજો બેનનું જોડે બુદ્ધિ બહુ છે, ઈ તરત સાહેબ ઈંટકા જવાબ પથ્થર સે કેવો આલે જોજો, જેવી જાય એવી પાછી આવે, ઈ બાજવા નો બેહે, ઈ તરત જ તે મસ્ત સુંદર એમનો જવાબ આલ્યો. એમ તો કે દ્રૌપદીજીએ તે ભાગ્યશાળી હતા.
હું તો લાડવો વગર દાળે દીદી હું હવે નથી દાળ લેવી, ખાલી ભાતને શાક ખાઈને ઊભો થઈ ગયો. અગરબત્તી વાળો ભાઈ અગરબત્તી વેચવા આવ્યો તો જો અગરબત્તી સાહેબ પોતે હળગે અને જગતને સુવાસ આપે. આ માણસ કોકની સુવાસ જોઈને પોતે હળગે. અને અમારા કલાકારો વિશે સાબા કાકા કાયમ કહે છે કે બે છેડે સળગતી મીણબત્તી, ગળું ગમે એવું ખરાબ હોય, 102 ડિગ્રી તાવ હોય, ઉલટીઓ કરતા કરતા દાદરે અને બધેથી આવ્યો, પણ છતાંય તે કોથરી ખિસ્સામાં મૂકી છે, કદાચ ઇમરજન્સી આવે અને છતાંય આ સ્ટેજ ઉપર બેઠા હઈએ તો મીણબત્તી બે છેડેથી સળગે, આ જગત એને જોવે કે કેવી પ્રગટે છે, પણ સાહેબ કોઈ ઊભું થઈને એને ફૂંક ના મારે. જગતને એના પ્રકાશથી જ મતલબ છે. પણ મજા છે મારા વાલા. એટલે તમારા બધા માટે એટલું કહીએ કે અમને અહીંયા સુધી સાહેબ આટલા તાવમાં છેક અમદાવાદથી અહીંયા આગળ કેમ આવ્યા, માથું ફાટી જાય છે, આ કેમનું બોલાય છે એ તો મારું મન જાણે છે, પણ એમાંય તમારો જ કંઈક સાથ અને સહકાર છે. આ આગળનો અંતરો જે સુંદર મજાની હું કવિતા કહું, દોહરો કહું, એ તમારા હૃદય સુધી પહોંચે તો વધાવજો કે આપી શકો તો આપનો સાથ ચાહું છું અને જીવનમાં ડગલે ને પગલે એક નવો પડકાર ચાહું છું. અને તમે જો હોત ના મિત્રો તો હરપાલ ઝાલા હોત ના, માટે મુવાના મઠ સુધી આપનો સહકાર ચાહું છું, આપી શકો તો આપનો પ્યાર ચાહું છું. તમારો સાથ સહકાર અને પુષપ સાહેબ અમને જીવાડી દેશે. સાહેબ અગરબત્તી વાળો આવ્યો, બેનું જોડે બુદ્ધિ બહુ, પણ જ્યાં સુધી જરૂર ના પડે એ ખર્ચે નહીં. ઓલા અગરબત્તી વાળા ભાઈએ આવીને કીધું કે બેન આ અગરબત્તી અહીંયા સળગાવો તો ત્રીજા ગળે એની ખુશ્બુ જાય. ઓલી પ્રવીણા બા કે ખરેખર? તો કે હા, કે હળગાય હળગાઈ અને લઈને ઓલા ઈ અગરબત્તી વાળા હારે ગયા ઓલા સવિતાબેન વેલણ વાળા બેનના ઘરે, અને જઈને ડોરબેલ વગાડ્યો ને એ સવિતાબેનને કીધું કે આ અગરબત્તી અહીંયા આગળ જો આપણે પ્રગટાઈએ તો અડખે પડખેની બે લાઈનોમાં સ્મેલ આવે. બોલો અગરબત્તી વાળો ગોટે ચડ્યો કે આટલું મોટું રોંગ કમિટમેન્ટ. પણ એને શું ખબર કે આ પ્રવીણાબેને કેવો ધંધો કરી દીધો. ગાંધીનગર વાળા ખરા ને મૂળ તો ધંધો તો લોહીમાં ભળી ગયો, આખા ગામને ડફોર બનાવવા વાળા અમારા ગાંધીનગરમાં વસે છે. ફટાફટ ઓલાને કીધું કે જો સવિતાબેન મેં 2 કિલો લીધી. ઓલો કે મારી દીકરી બે ખાલી કઢાઈ હળગાઈ છે અને બેને 2 કિલો ક્યારે લીધી? પણ એને આમ દાબ દી દીધી. હવે ઈ બિચારો કુંવારો, એને શું ખબર કે બહેનોની આ દાબ કેવી હોય. મહારાણા પ્રતાપને તે સાઈડમાં થઈ જવું પડે. મહારાષ્ટ્રમાં બેઠા છીએ, શિવાજીને, સિકંદરને તે, અને આ બેઠા એ બધાય જેઠાલાલ. જો બેઠા એ બધાય પુરુષો જેઠાલાલ છે.
પણ દયાના બીકે ત્રીજા પાત્રનું નામ લેવું બધાય જેઠાલાલ કેમ દેખાતા નથી? સૌથી પહેલા તને જોવા આવ્યો તો અને પરણી ગયો, પછી આ જભામાં હવે ઘડી ગયેલ કેળા જેવો થઈ ગયો છે. પેલા 100 કિલોનો તો હવે 40 કિલોનો થઈ ગયો. ઉકલી ના જાય તો સારું. અગરબત્તી વાળા ભાઈ ઓલા સવિતાબેન ને કે મેં 2 કિલો લીધી, સવિતાબેને બરમા બરમા 5 કિલો લઈ લીધી, ઓલાની બધી અગરબત્તી વેચાઈ ગઈ. એ હાલતો થયો, મારા ઘર આગળથી નીકળ્યો, વળી પ્રવીણાબાએ કાંડું પકડ્યું, લાય મારું કમિશન. કમિશન લઈ લીધું ને સેમ્પલ પડ્યા હતા એ બધાએ લઈ લીધા. ઓલો વયો ગયો. બેનુમાં બુદ્ધિ કેટલી? આપણે પુરુષો કાયમ કે કે કરીએ છીએ કે બુદ્ધિ વગરની છો, બુદ્ધિ વગરની છો, બુદ્ધિ વગરની છો. તો માવડિયું, મારે તમને એટલું જ કહેવું છે કે તો પછી તમારામાં નથી? અહીંયા મુલુંડથી જાડેરી જાન જોડીને ભરતભાઈ સાહેબને આગેવાન બનાવી છે, કચ્છમાં પૈણો છે, કચ્છ સુધી ધક્કો ખાધો. બેનું પાસે બુદ્ધિ બહુ છે, પૈસા બહુ છે.